નમસ્કાર મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે મિત્રો કેતુની ખતરનાક ચાલ મીન રાશિમાં ભૂકંપ લાવશે ચાર મોટી ભવિષ્યવાણીઓ જે સાચી પડશે મીન રાશિના લોકો આજે તમને તે સત્ય જણાવવા જઈ રહ્યું છું જે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી શકે છે આગામી અઠાર મહિના સુધી આકાશમાં ગ્રહોનો ખેલ ચાલશે જેની અસર તમારા ભાગ્યના મૂળ સુધી પહોંચશે રાહુ મહારાજ પહેલાં લાથી જ સક્રિય થઈ ગયા છે અને તમે તમારા જીવનમાં તેની ગતિવિધિઓ અનુભવી રહ્યા હોશો પરંતુ વાસ્તવિક તોફાન હવે શરૂ થઈ ગયું છે કારણ કે રાહુનો પડછાયો ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે તેનો જોડિયા સાથી કેતુ મહારાજ તેની ચાલ કરે છે અને આ તે વાગે છે ત્યારે વ્યક્તિ વિચારે છે કે ભૂલ ક્યાં થઈ એટલા માટે જે કેતુને જ્યોતિષાસ્ત્રમાં સૌથી રહસ્યમય અને ખતરનાક ગ્રહ માનવામાં આવે છે રાહુ તમારા વિચારો અને ઈચ્છાઓને ફસાવે છે જ્યારે કેતુ તમારા નિર્ણયોને તમારી યોજનાઓ અને તમારા ભાગ્યને નિયંત્રિત કરે છે અને અત્યારે કેતુ પાંચમા ભાવમાં સ્થિત છે આ કોઈ સામાન્ય સ્થાન નથી આ ઘર તમારી બુદ્ધિ તમારા બાળકો તમારી યોજનાઓ તમારા અણધાર્યા લાભો અને રોકાણો સાથે સંકળાયેલું છે હવે તમે સમજી શકો છો કે જ્યારે કેતુ પાંચમા ભાવમાં સ્થિત હોય છે ત્યારે જીવન કેટલી બધી દિશામાં બદલાઈ શકે છે એટલા માટે તે વાગે છે ત્યારે વ્યક્તિ વિચારે છે કે ભૂલ ક્યાં થઈ એટલા માટે જ કેતુને જ્યોતિષશાસ્ત્રમાં સૌથી રહસ્યમય અને ખતરનાક ગ્રહ માનવામાં આવે છે રાહુ તમારા વિચારો અને ઈચ્છાઓને ફસાવે છે જ્યારે કેતુ તમારા નિર્ણયોને તમારી યોજનાઓ અને તમારા ભાગ્યને નિયંત્રિત કરે છે અને અત્યારે કેતુ પાંચમા ભાવમાં સ્થિત છે આ કોઈ સામાન્ય સ્થાન નથી આ ઘર તમારી બુદ્ધિ તમારા બાળકો તમારી યોજનાઓ તમારા અણધાર્યા લાભો અને ગોકાણો સાથે સંકળાયેલું છે હવે તમે સમજી શકો છો કે જ્યારે કેતુ પાંચમા ભાવમાં સ્થિત હોય છે ત્યારે જીવન કેટલી બધી દિશામાં બદલાઈ શકે છે એટલા માટે આજે તમારા માટે ચાર ખતરનાક ભવિષ્યવાણીઓ અને પાંચ સત્યો જે સમયસર ઓળખાય તો આવનારા અઢાર મહિનામાં તમારા માટે રક્ષણાત્મક કવચ બની શકે છે પરંતુ જો અવગણવામાં આવે તો વર્ષોની મહેનત સંબંધો સ્વાસ્થ્ય અને સપના બધું તમારી નજર સામેથી સરકી શકે છે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં વીડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં મહાદેવ જરૂરથી લખો જેથી મહાદેવની કૃપા સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે ચાર ભવિષ્યવાણીઓ વિશે પહેલી ભવિષ્યવાણી કેતુ મહારાજના પ્રથમ સ્થાન વિશે આ સ્થાન શત્રુ રાશિમાં છે અને બીજું સ્થાન તમારું બારવું ઘર છે હવે બારવું ઘર કોઈ સામાન્ય સ્થાન નથી આ ઘર તમારી કમાણીના સ્ત્રોતો દર્શાવે છે તે સ્થાન છે જ્યાં તમારા મોટા ભાઈ બહેનોનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે તે સ્થાન છે જ્યાં તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે આ ઘર તમારી નાની બીમારીઓ સાથે પણ જોડાયેલું છે હવે કેતુ મહારાજ શત્રુ રાશિમાં છે તો તમે જોશો કે આવનારા સમયમાં તમારી પાસે સતત મોટી ઈચ્છાઓ રહેશે મોટી ઈચ્છાઓ રાખવી એ સારી વાત છે પરંતુ તમને પૂર્ણ કરવા માટે તમારી શોર્ટકટની ઈચ્છા પણ વધશે કયા પ્રકારના શોર્ટકટ જેમ કે મારે તાત્કાલિક મોટી કાર મોટું ઘર મેળવવા અને રાતોરાત તમારા બધા સપના પૂરા કરવા માટે શું કરવું જોઈએ પરંતુ સત્ય એ છે કે એવા સપના સખત મહેનત સમય અને આયોજનથી પૂરા થાય છે એવા સપના સખત મહેનત આવડવા માટે તમારી પાસે એક લાખ રોકણ ઉત્તર આવીએ અને જેને તમને પણ છે એક મહિના કેટલું થઈ જઈશે वस्तुओं प्रत्ये तरु आकर्षण ध्यान में राखो कि अन्य ग्रहों तारी इच्छाओं पूर्ण कर सहायक छे परंतु जो ते आ अठार महीना चिदेन शॉर्टकट अपनावशो तो तुम्हारी इच्छाओं पूर्ण थे जी परंतु तारी संचित संपत्ति संपत्तिपन तारी पैसे छीनवाई जशे तेथी पहलो नियम ए छे कि शॉर्टकट थी दूर रहो हवे बात करिए केतुना पासाओ विषे जेम राहुना पासाओ छे त्रन केतु हैतुपन जे घर में स्थित है त्याथी पांचमा सातवा अने नववा भाव ने जुए छे आ पांचमा भाव पर असर करशे जेनो अर्थ हिम्मत अने मेहनत नी स्थिती छे केतु अही एक सूक्ष्म रमत रमे छे ते व्यक्ति ने सख्त मेहनत करावशे परंतु ते आळसपण उमेरशे ते बधुं थई जशे ते करशे नी मानसिकता बनावशे अने आ आळस तमने सख्त मेहनत थी दूर राखशे पछी आ मन शॉर्टकट तरफ दौड़शे પરિણામે સખત મહેનત બરબાદ થશે અને સંપત્તિ પણ ખોવાઈ જશે ક્યારે એવી પરિસ્થિતિ ઊભી થાય છે જ્યાં તમે સખત મહેનત કરતા રહો છો પણ પરિણામ મળતું નથી અને જલ્દી કોઈ વ્યક્તિને લાગે છે કે સખત મહેનત કંઈ પ્રાપ્ત કરી રહી નથી ત્યારે તેઓ કહે છે ચાલો શોર્ટકટ અજમાવીએ આ તે છે જ્યાં કેતુ પોતાનું જાડું ફેરવે છે અને વ્યક્તિને ફસાવે છે બીજી ભવિષ્યવાણી પહેલાં तमारा मोटा भाई बहनों विषय बात करिए आ समय तमारे तमारा संबंधों में थोड़ी सौहार्द जाड़वानी जरूर पड़े कारण के, के तू नाना तनाव पैदा अने आ तनाव धीमे धीमे आवकना स्रोतों ने असर करी शके छे धारो के तमारी नौकरी सारी रीते चाली रही हती, परंतु अचानक तमे वधु पड़ता आत्मविश्वास में गया अथवा તમને ખૂબ જ લોભની લાલચ આવી ગઈ અને તમે તેને છોડી દીધી એવું વિચારીને કે તમને બીજે ક્યાંક વધુ લાભ મળશે પરંતુ નવી જગ્યાએ નિષ્ફળતા મળી અને તમે તમારી જૂની નોકરી ગુમાવી દીધી તેથી આ સમય પહેલી પ્રાથમિકતા શોર્ટકટ અને લોભથી દૂર રહેવાની છે તમારી મહેનત એ તમારું સાચું શસ્ત્ર છે અને તમારે તેના પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખવું જોઈએ હવે સાતમા પાસાની વાત કરીએ કેતુનું સાતમું પાસું સીધું તમારા પાંચમા ભાવ પર પડે છે અને પાંચમું ઘર ખૂબ જ રસપ્રદ છે કારણ કે તે અનધાર્યા લાભોનું પ્રતિનિધિત્વ કરે છે જેમ કે જુગાર સટ્ટો લોટરી અથવા શેર બજાર જ્યારે કેતુ અહીં પોતાનું પાસું રજૂ કરે છે ત્યારે તે વારંવાર તમારા મનમાંમાં નીચેનો વિચાર લાવે છે હું એકવાર શેર બજારમાં રોકાણ કરવાની કોશિશ કરીશ હું મેચ પર સટ્ટો લગાવવાનો પ્રયાસ કરીશ હું બે નંબર પર પૈસા લગાવીશ કદાચ હું ભાગ્યશાળી થઈશ આકર્ષણ તમને આકર્ષિત કરે છે તમે એવા લોકોને પણ મળશો જેઓ કહે છે મારી સાથે ભાગીદારીમાં આવો અથવા હું જે કોલ્ડ ટિપ્સ આપું છું તેનું પાલન કરું તમે ઝડપી પૈસા કમાઈ શકશો પરંતુ યાદ રાખો આ એક એવી જાળ છે જે તમારા મહેનતના પૈસા ખર્ચી શકે છે જો તમે તેમાં ફસાઈ જાઓ છો તેથી આ પરિસ્થિતિથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કેતુ તમને વારંવાર શોર્ટકટ અને લાલચ તરફ ધકેલી દેશે પરંતુ સખ્ત મહેનત અને ધ્યાન કેન્દ્રિત કરવું એ સમજદારી ભર્યું છે ત્રીજી ભવિષ્યવાણી આ ક્ષેત્ર તમારા પેટનું પણ પ્રતિનિધિત્વ કરે છે જ્યારે કેતુ આ ક્ષેત્ર પર પોતાની નજર નાખે છે ત્યારે તે એસિડિક સમસ્યાઓ ગેસ્ટ્રિક સમસ્યાઓ અને પાચનને અસર કરી શકે છે તેથી આવનારા સમયમાં તમારે તમારા આહાર પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે આ ક્ષેત્ર ફક્ત શરીર વિશે નથી પરંતુ બુદ્ધિ અને હોશિયારી વિશે પણ છે જ્યારે કેતુ આ ક્ષેત્રને પ્રભાવિત કરે છે ત્યારે તે ક્યારે ખરાબ વિચારો તરફ દોરી શકે છે હવે તમે વિચારી રહ્યા હશો કે આ કેવી રીતે ખરાબ વિચાર છે સમજો કે ગ્રહો પોતાની જાતે કંઈ ખોટું કરતા નથી તેઓ લોકોને તે કરવાની માટે મજબૂર કરે છે આનો અર્થ એ છે કે કેતુ મહારાજ તમારા મનમાં એવો વિચાર બેસાડશે કે તમને લાગશે કે બધું બરાબર ચાલી રહ્યું છે અને પછી અચાનક તમે એક એવો પગલું બરશો જે પાછળથી એક ગંભીર ભૂલ સાબિત થશે તમને પણ તમારા જીવનના કોઈક સમયે લાગ્યું હશે કે બધું બરાબર ચાલી રહ્યું છે પરંતુ કોણ જાણે છે કે તે દિવસે શું કહ્યું અને એક નિર્ણય બધું બગાડી નાખ્યું આ કેતુ મહારાજનો ખેલ છે તે પહેલાં વધુ પડતો આત્મવિશ્વાસ પેદા કરેગા પછી તેનો ઉપયોગ તમને ફસાવવા માટે કરેગા પરંતુ જો તમે તે સમયે સતર્ક રહેશો અને યાદ રાખશો કે આ કેતુની યુક્તિ છે જો મારે રોકવું પડે તો બે પગલાં પાછળ હટીને અમે તમારી જાતને ગંભીર મુશ્કેલીથી બચાવી શકો છો ચોથી ભવિષ્યવાણી નવું પાસું તમારા સાતમા ભાવ પર પડી રહ્યું છે અને આ સ્થાન શું દર્શાવે છે આ વિવાહિત જીવન અને ભાગીદારીનું ઘર છે આ સમયગાળા દરમિયાન સંબંધોમાં કેટલીક ગેરસમજો અને સમજણ સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે તો મારી સલાહ છે કે વસ્તુઓને એવી રીતે બહાર ન ખેંચો જ્યાં તેમને અવગળવી સહેલી હોય નહીંતર નાની વાત પણ નોંધપાત્ર તણાવ પેદા કરી શકે છે ભાગીદારીમાં પણ આવી જ પરિસ્થિતિ સ્પષ્ટ છે ધારો કે તમે કોઈની સાથે વ્યવસાયમાં છો અને બધું બરાબર ચાલી રહ્યું હતું પરંતુ હવે ધીમે ધીમે સંઘર્ષ અથવા અવિશ્વાસના ચિંગારાઓ ઊભી થઈ શકે છે અને જો તમે તેમના પર આંધળો વિશ્વાસ કરો છો તો નુકસાન અનિવાર્ય છે ઘણીવાર બીજી વ્યક્તિ છેતરપિંડી કરશે અને તમે કંઈ કરી શકશો નહીં તેથી તમારા ભાગીદારીમાં દરેક વસ્તુ પર નજર રાખો તમારી પાસે તમારા રોકાણો નફા અને નુકસાનનો સ્પષ્ટ હિસાબ હોવો જોઈએ યાદ રાખો આ સમયગાળા દરમિયાન એક સિદ્ધાંત લાગુ પડે છે જો તમે સાવધાની ગુમાવશો તો આફત આવશે મિત્રો આવતા અઢાર મહિનામાં આ પાંચ બાબતોને તમારા દિનચર્યાનો ભાગ બનાવો પહેલું નિયમિતપણે કેતવે નમહનો જાપ કરો બીજું સાંજે ગણેશ ચાલીસાનો પાઠ કરો અથવા સાંભળો ત્રીજું જો તમે બહારમાં રહો છો તો રખડતા કૂતરાઓને ખબર આવવાનું ભૂલશો નહીં ચોથું દરેક નિર્ણય સમજી વિચારીને લો લોભ અને શોર્ટકટ તાળો પાંચમું જ્યારે પણ તક મળે ત્યારે સખ્ત મહેનત કરો આ પાંચ નાના પગલાં અપનાવીને તમે જોશો કે ભવિષ્યમાં ધીમે ધીમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને આ પરિવર્તન તમને માનસિક શાંતિ અને સફળતાના નવા રસ્તાઓ લાવશે અમારી ચેનલના વિડીયોની જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે અને હા મિત્રો કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે